નમસ્કાર મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ વીકે મેથ મસ્તીમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે જે સરકારી માધ્યમિક શિક્ષક ભરતી, જે tat bharti બે હજાર વીસ હતી, તેમાં મિત્રો એક સારા સમાચાર આવ્યા છે કે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે બે છે તે જાહેર થઈ ગયું છે. તો મિત્રો, તેમાં તમારું નામ આવ્યું છે કે નહીં તે ચેક કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આપેલી છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જુઓ અને જો વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વીકે Mathsmasti ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવવાનું ના ભૂલતા, જેથી તમને નવા વિડીયોનું એલર્ટ મળતું રહે. નમસ્કાર મિત્રો, pml 2 જોવા માટે સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં ગૂગલમાં જવું પડશે. તેમાં તમારે મિત્રો જીએસઈઆરસી જીએસઈઆરસી તમારે ક્લિક તમે કરશો તો મિત્રો અહીં તમે જોઈ શકો છો કે W W dot GSERC તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે અહીં ન્યૂ લખેલ છે કે સરકારી માધ્યમિક pml 2 જાહેર કરેલ છે. ઉમેદવારો તારીખ ઓગણીસ બાર બે હજાર વીસથી એકવીસ બાર બે હજાર વીસ દરમિયાન વાંધા અરજી રજૂ કરી શકશે. તો મિત્રો, હવે આપણે pml 2 જોવા માટે મિત્રો અહીં તમે જોઈ શકો છો સાઈડમાં ત્રણ ઓપ્શન આપેલા છે, ત્યાં આપણે મિત્રો મેન્યુમાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીં આપણને મેરિટ દેખાય છે, તે મેરિટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. મિત્રો, મેરિટ ઉપર ક્લિક કર્યા પછી અહીં તમને હાયર સેકન્ડરી અને સેકન્ડરી, તો આપણે મિત્રો સેકન્ડરીમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો અહીં તમને ત્રણ ઓપ્શન જોવા મળશે, જનરલ, રિવાઇઝ pml 1 અને pml 2. તો આપણે મિત્રો pml 2 પર આપણે ક્લિક કરવાનું છે, જે છેલ્લા નંબરનો છે તેના ઉપર આપણે ક્લિક કરીશું તો મિત્રો આવી રીતે અહીં તમને જોવા મળશે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે secondary pml 2 merit list. તો અહીં મિત્રો સબ્જેક્ટ આપ્યા છે અને આ બાજુ મીડિયમ, કયા મીડિયમમાંથી તમે જોવાના છો. તમે જો ઇંગ્લિશ મીડિયમમાં ઇંગ્લિશ સબ્જેક્ટ આપ્યો હશે તો મિત્રો અહીં ડાઉનલોડ જે ફાઇલ છે તે તમારે ડાઉનલોડ કરવાની છે અને તેમાં તમારું નામ ચેક કરવાનું છે કે તમે સિલેક્ટ થયા છો કોઈ નહીં. તો મિત્રો આમ તમને પૂરેપૂરી માહિતી મળી ગઈ હશે. અને જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરી નાખો અને તમારા બધા મિત્રોને શેર કરો. અને હા, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આભાર. જય હિન્દ, જય ભારત.